Hello friends, welcome to my channel Nitya English અને હું છું તમારી પ્રિય નિત્યા. મિત્રો, આજે એક નાનો એવો પણ સરસ ઇન્ટરેસ્ટિંગ ટોપિક લઈને આવ્યા છીએ. મિત્રો, તમને ખબર જ હશે કે આજને ઇંગ્લિશમાં કહેવાય છે ટુડે. શું કહેવાય? Today, T O D A Y, today. તો આવતીકાલને ઇંગ્લિશમાં કહેવાય છે tomorrow, T O M O double R O W, tomorrow. અને તમને એ ખબર છે કે આવતીકાલને ટુમોરો કહેવાય છે, તો આવતીકાલ પછીનો દિવસ કે જેને આપણે ઇંગ્લિશ ગુજરાતીમાં કહીએ છીએ પરમ દિવસ, આવનારો પરમ દિવસ, તો એ પરમ દિવસને ઇંગ્લિશમાં શું કહેવાય? નથી ખબર ને? તો પરમ દિવસને ઇંગ્લિશમાં કહેવાય overmorrow, O V E R M O double R O W, overmorrow એટલે આવનારો પરમ દિવસ, એટલે કે આવનારો આવતીકાલ પછીનો દિવસ, પરમ દિવસ. ઓકે, આ તો વાત થઈ આવનારાની, પણ ગયો પરમ દિવસ એને ઇંગ્લિશમાં શું કહેવાય? તમને ખબર છે? ગઈકાલ પછીનો દિવસ, ગઈકાલ પહેલાંનો દિવસ, એટલે કે ગયો પરમ દિવસ ઇંગ્લિશમાં શું કહેવાય? એને કહેવાય છે E R E Y S T E R D A Y, ere yesterday. E R E Y S T E R D A Y એટલે એર યસ્ટરડે, એટલે કે ગયો પરમ દિવસ. ઠીક છે, તો ગઈકાલને ઇંગ્લિશમાં શું કહેવાય? તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. છે ને ઇન્ટરેસ્ટિંગ વીડિયો? બાય.